આડો સંબંધ હોવાનું વહેમ રાખી મહિલાના હાથ ગરમ તેલમાં ડુબાડવામાં આવ્યા નીરુબેન ઠાકોર નામની અઠ્યાવીસ વર્ષીય મહિલા સાથે દુર્વ્યવહાર જમનાબેન ઠાકોર મનુભાઈ ઠાકોર દયાલ ઠાકોર તેમજ હીરાભાઈ ઠાકોર સામે ફરિયાદ

બે જણા જ હતા કે હજુ બીજા પણ કોઈ વ્યક્તિ છે ના જમનાય એટલે મતલબ ત્રણ વ્યક્તિઓ એ તમારે તેલ માં હાથ આવ્યો હા તો શું આ એક અનશ્રદ્ધા ના છે હા અનશ્રદ્ધા છે તો આમાંથી સાબિત શું મળ્યું તમને તમને ન્યાય મળવો જોઈએ કે ના મળવો જોઈએ કાઈ બોલ્યો નહીં હવે તમે શું ન્યાય માંગો છો ન્યાય તો જો